અન્નપૂર્ણા સિંગતેલ ભેળસેળ સાબિત કરી આપો તો 5 કરોડ રૂપિયાનું ઇનામ મળશે. ક્યાં ગયા એ ખજૂરભાઈ? નમસ્કાર મિત્રો, હું છું તમારી સાથે અલ્કેશ મોદી ને અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે કેટલાક દિવસ પહેલા સોશિયલ મીડિયામાં ખજૂરભાઈએ અન્નપૂર્ણા સિંગતેલની જાહેરાતો કરી હતી અને આખરે હવે અન્નપૂર્ણા સિંગતેલની જે બ્રાન્ડ હતી એ ક્યાં જતી રહી છે? બીજી તરફ કે ખજૂરભાઈએ પોતે એમની જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હોય અથવા બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય ત્યાંથી ખજૂરભાઈએ પોતાના બધે બધા વિડીયો કેમ ડિલીટ કરી નાખ્યા છે? સૌથી મોટો સવાલ ઉત્પન્ન એ થઈ રહ્યો છે. શું ખજૂરભાઈને આપણે ભગવાન માનતા હતા, ભગવાનની રીતે કામ કરતા હતા? અને શું એ જ ખજૂરભાઈ જો કદાચ આપણને કોઈ ખોટી રીતે સલાહ આપે એવું કોઈ દિવસ બન્યું છે ભાઈ? જિંદગીમાં નથી બન્યું. તો આખરે આ વખતે કેમ આવું બન્યું છે? ચાલો મારા ભાઈઓ, સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાનું છે ને તમને એ રીતે સમજાવીશ કે જેથી કરીને તમને ખબર પડી જશે કે ભાઈ મુદ્દો આ હતો. કેમ કે આપણને ખબર ન પડે વિડીયો જોયા પછી તો પછી કોઈ મજા જ ના આવે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. ખજૂરભાઈ, ખાલી ખજૂરભાઈ નામ લઈએ ને તો બસ લોકો કોલ કરી નાખતા હોય કે ગમે ત્યાં મુસીબત હોય, ગમે એને ઘર બનાવવું હોય તો બસ ખાલી ખજૂરભાઈને કોલ કરો એટલે ખજૂરભાઈ ત્યાં આવીને હાજર થઈ જાય. પણ શું ખરેખર ખજૂરભાઈએ આપણને કોઈ ખોટી સલાહ આપી છે? બિલકુલ નહીં. કેમ કે ખજૂરભાઈ ખરેખર આખી જે ગુજરાત છે એ ગુજરાતમાં ઘણા બધા લોકો છે ખજૂરભાઈને ભગવાન જ માની રહ્યા છે ભાઈ, આ તમને ચોખ્ખું કહું છું. કેમ કે સાહેબ એ રૂપિયા સામું જોતા નથી અને આમ ખુલ્લે આમ દાન કરી રહ્યા છે. પણ ખજૂરભાઈએ એક સિંગતેલની જાહેરાત કરી હતી, અન્નપૂર્ણા સિંગતેલ. હવે અન્નપૂર્ણા સિંગતેલને લઈને સોશિયલ મીડિયામાં તમને એક પણ વિડીયો જોવા નહીં મળે, ખજૂરભાઈના એકાઉન્ટ ઉપર પણ તમને એક વિડીયો જોવા નહીં મળે. તો શું ખરેખર આ જે અન્નપૂર્ણા સિંગતેલ હતું એ ખરાબ હતું? તો બિલકુલ ખરાબ તો નતું મારા ભાઈઓ, પણ આમાં થયું છે શું એ તમને કહું છું કે ખજૂરભાઈનો અંદર ભાગ હતો ભાઈ, પાર્ટનરશિપમાં એ બ્રાન્ડ વાળા અને ખજૂરભાઈનો ભાગ હતો. કંઈક કારણોસર આજે તમને જણાવી રહ્યો છું, તો આજે હું તમને બતાવી રહ્યો છું એ સોશિયલ મીડિયા સમક્ષ મને જાણકારી મળી છે એ તમને બતાવું છું. તો ખજૂરભાઈ છે ભાઈ, ખજૂરભાઈ અને અન્નપૂર્ણા જે સિંગતેલની બ્રાન્ડ છે એ બંનેનું કોલેબ થયું હતું, એટલે પ્રમોશન થયું હતું ને ત્યારબાદ ખજૂરભાઈએ પ્રમોશન કર્યું હતું અને ખજૂરભાઈ પોતે પણ કહેતા હતા કે આ મારી પોતાની કંપની છે. પણ હવે મિત્રો આ બંને વચ્ચે કંઈક ઝઘડો થયો છે જેના કારણે સોશિયલ મીડિયા પરથી ખજૂરભાઈએ પોતાના બધા વિડીયો ડિલીટ કરી નાખ્યા છે. એટલે ખાસ કરીને તમારે ડરવાની જરૂર નથી, કેમ કે ખજૂરભાઈ છે એ કોઈ ખોટી સલાહ ન આપે, હંમેશા માટે આપણી સાથે રહ્યા છે ને આપણી સાથે રહેશે, એટલે આપણે કોઈ ડરવાની જરૂર નથી. ખજૂરભાઈને જે યોગ્ય લાગ્યું છે એ જ ખજૂરભાઈએ કર્યું છે. બસ આજ માટે મારા ભાઈઓ આટલું જ રાખીએ છીએ.